મિત્ર, અત્યાર સુધી તમે ભારત પાકિસ્તાનના યુદ્ધમાં સાંભળ્યું હશે કે રડાર રડાર રડાર, પણ હવે દરેક ખેતરમાં, ખેડૂત મિત્રના ખેતરમાં રડાર લાઈટ હશે કે જે ખેડૂતના પાકના દુશ્મન સમાન એવા, એટલે કે રોજ, ભૂંડ, નીલગાય જે ખેડૂતના ખેતરમાં આવીને જે પણ મગફળી હોય, કપાસ હોય, એનું નુકસાન કરી જતા હોય છે, તો એને દૂર રાખવા માટે આપણે ખેડૂત મિત્ર એક નવી સ્માર્ટ રડાર લાઇટ બનાવેલી છે. આ રડાર લાઇટ છે ત્રણસો ને સાહીઠ ડિગ્રી તમારા ખેતરમાં ફરશે અને એક kilometer સુધી આ લાઇટ છે એ ફેલાશે અને સાથે સાથે સાયરન પણ વાગશે, એટલે અલગ અલગ અવાજ છે તમારો જે દૂર સુધી જશે. એના કારણે જે તમારા ખેતરમાં રોજ, ભૂંડ, નીલગાય આ અવાજ સાંભળી અને સાથે સાથે આ લાઇટ જોઈ અને તમારા ખેતરથી દૂર રહેશે. અને સાથે આમાં જે તમારા ખેતરમાં જે લાલ ઈયળ, ભૂખરી ઈયળ જે હોય છે એને મારવા માટે આપણે આમાં યુવી લાઇટ આપેલી છે કે જે તમારા ખેતરમાં જે ઈયળ ને એના ફુદ્દા હોય છે એ આ પાણીમાં આવી અને યુવી લાઇટની આજુબાજુના કારણે તમારા ખેતરના જે ફુદ્દા હોય છે એ પણ મરી જશે. એટલે એક તારે બે નિશાન છે એ તમારે લાગી જશે. રોજ ભૂંડ પણ દૂર રહેશે અને તમારા ખેતરના જે જીવડા હોય એ પણ આવીને મરી જશે. એટલે ખૂબ જ ઉપયોગી થઈ શકે એવી આ સ્માર્ટ રડાર લાઇટ છે અને ઓટોમેટિક છે, ચાલુ બંધ કરવાની જરૂર નહીં. રાતે ઓટોમેટિક ચાલુ થઈ જાય ને સવારે ઓટોમેટિક બંધ થઈ જાય. આની અંદર જ બેટરી આવશે ને સોલાર પેનલ આવશે, એટલે લાઇટની પણ જરૂર રહેશે નહીં. તો આ રડાર લાઇટ તમારે ખેડૂત મિત્ર તમારા ખેતર માટે મંગાવી છે તો આજે જ આ સ્ક્રીન ઉપર દેખાતા નંબરમાં કોલ કરી અને રડાર લાઇટ છે તમારા ખેતર માટે મંગાવી લ્યો ખેડૂત મિત્રો.